નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને છેલ્લા આઠ વર્ષથી રોકાણકારોને આ શેર બહુ જ બમ્પર રિટર્ન આપી રહી છે. એક પણ વર્ષ એવું નથી ગયું લિસ્ટિંગના પછી કે જેમાં કંપની રોકાણકારોને રિટર્ન ના આપ્યું હોય. તો આ કયો શેર છે અને કેમ એક્સપર્ટ આ શેર ઉપર બુલિશ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને માહિતી મળી રહે અને આગળ તમારે આ શેરમાં બની રહેવું જોઈએ કે પછી આ શેરમાં પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ એ પણ તમે વિચારી શકો. તો મિત્રો, વાત કરીએ પેપ્સિકો માટે બોટલ બનાવતી કંપનીના શેર ભાવમાં તેની લિસ્ટિંગ બાદથી સતત વધારો જ જોવા મળ્યો છે. રોકાણકારોને લિસ્ટિંગથી સતત હકારાત્મક વળતર મળી રહ્યું છે. કંપનીએ બે હજાર સોળમાં સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થઈ હતી, ત્યારથી એક પણ વર્ષ એવું નથી પસાર થયું કે જ્યારે કંપનીએ રોકાણકારોને રિટર્ન સારું ના આપ્યું હોય. એટલે કે બે હજાર સોળ પછી અત્યાર સુધી કંપનીએ દરેક વર્ષે રોકાણકારોને સારું રિટર્ન આપ્યું છે. આ સ્ટોક બે હજાર ચોવીસમાં પણ સકારાત્મક વળતર આપવામાં સફળ રહ્યો છે. મંગળવારે એકત્રીસ ડિસેમ્બરે કંપનીના શેર ઝીરો પોઈન્ટ બાણું ટકાના ઘટાડા સાથે છસો સાડત્રીસ રૂપિયા પચાસ પૈસાના પર ટ્રેડ થઈ રહ્યા હતા. આ વર્ષે કંપનીના શેરના ભાવમાં ત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી ઓછો છે આ વધારો, પરંતુ નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ નવ ટકા રિટર્ન આપવામાં સફળ રહ્યો, એટલે કે નિફ્ટી ફિફ્ટી કરતા તો વધુ જ વળતર આપ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં વરુણ બ્રેવરેજીસના શેર શેરના ભાવમાં અઠ્યાસી સિત્યાસી ટકાનો વધારો જોવા મળ્યો. બે હજાર બાવીસમાં કંપનીના શેરના ભાવમાં એકસો પિસ્તાળીસ ટકા, બે હજાર એકવીસમાં પિસ્તાળીસ ટકાનું વળતર આપ્યું હતું કંપની. એટલે કે કંપનીના કંપનીનું નામ છે વરુણ બ્રેવરેજીસ અને કંપની પેપ્સી માટે બોટલ સપ્લાય કરે છે. બ્રોકરેજ ફર્મ એન્ટીકે પેપ્સિકો માટે બોટલ બનાવતી કંપનીના શેરને બાય રેટિંગ આપ્યું છે. રિપોર્ટ અનુસાર બ્રોકરેજ હાઉસનું માનવું છે કે કંપનીના શેરની કિંમત સાતસો દસ રૂપિયા સુધી જઈ શકે છે. બ્રોકરેજ હાઉસે તેના રિપોર્ટમાં જણાવ્યું કે કંપની ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ દ્વારા સાત હજાર પાંચસો કરોડ રૂપિયા એકત્ર કરવામાં સફળ રહી છે, જેમાં કંપનીનું વર્તમાન દેવું ચૂકવવા માટે પાંચ હજાર છસો કરોડ રૂપિયા આપશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વરુણ બ્રેવરેજીસના શેર વિશે વાત કરી, જેમાં એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે, કેમ કે છેલ્લા આઠ વર્ષથી રોકાણકારોને સફળતાપૂર્વક સારું રિટર્ન આપવામાં આ શેર આગળ રહ્યો છે અને એક્સપર્ટ અનુસાર આ શેર આગળ પણ આવી તેજી દર્શાવી શકે છે, કેમ કે કંપની પેપ્સી માટે બોટલ સપ્લાય કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.